અરવલ્લી જિલ્લામાં ગત રાત્રી દરમિયાન જિલ્લાના છ તાલુકામાં 1થી 4 ઇંચ વરસાદ ખાબક્યો હતો. સાથે ઉપરવાસમાં પણ વધુ વરસાદ વરસવાને પગલે જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા વાત્રક અને માજુમ ડેમમાં પાણીની આવક વધી હતી. મોડાસાના માજુમ જળાશયમાં 6800 ક્યુસેક પાણીની આવક, જ્યારે વાત્રક જળાશયમાં 44,430 ક્યુસેક પાણીની આવક ચાલુ થઈ હતી, જેના પગલે જળાશયોનું રૂલ લેવલ જાળવવા તંત્ર દ્વારા આ બંને ડેમમાંથી પાણી છોડવામાં આવ્યું હતું. વાત્રક જળાશયમાંથી 45,378 ક્યુસેક, જ્યારે માજુમ જળાશયના બે દરવાજા ખોલી 6800 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું હતું. જોકે જિલ્લાના જળાશયોમાંથી પાણી છોડવાને પગલે ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. સાથે તંત્ર દ્વારા આ બંને જળાશયોના કાંઠા વિસ્તારના લોકોને નદી કાંઠે ન જવા માટે અલર્ટ પણ કરવામાં આવ્યા હતા.
અરવલ્લી જિલ્લાની અંદર રાત્રિ દરમિયાન 1થી 4 ઇંચ વરસાદ ખાબક્યો છે. ઉપરવાસની ભારે વરસાદના કારણે અરવલ્લી જિલ્લાના તમામ ડેમોમાં પાણીની આવક વધી રહી છે. વાત્રક ડેમની અંદર 40,000 ક્યુસેક પાણી અને માજુમ ડેમની અંદર 6800 ક્યુસેક પાણીની આવક વધી છે. ડેમનો રૂલ લેવલ જાળવવા માટે ડેમના બે દરવાજા ખોલવામાં આવ્યા છે. બે દરવાજામાંથી 6000 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. 6000 ક્યુસેક પાણી છોડતા નદીના પટમાં આવતા બે જિલ્લાના અરવલ્લી તથા ખેડા જિલ્લાના 30થી વધુ ગામડાઓને એલર્ટ આપવામાં આવ્યું છે. પાણીની આવક વધતા ખેડૂતોમાં આનંદ છવાયો છે. અમિત ઉપાધ્યાય, અરવલ્લી સમાચાર, અરવલ્લી.